આ કહાની છે ડોલિયા ગામની. આ ગામ આખું જ ભૂતોથી ભરેલું છે અને આ જ ગામમાં એન્ટ્રી થાય છે પાંચ દોસ્તની, અને એ બધા લુખ્ખા અને બૈરા વગરના હતા. એટલા બધા લુખ્ખા હતા તેમને એમના મા બાપે લાત મારીને બહાર કાઢી મૂકેલા હતા. અને પછી એ આવે છે ડોલિયા ગામમાં. પછી ડોલિયા ગામમાં આવે તો તમારે મેં જોવાનું બાર લેવા.
ये क्या है? એટલે આપણને ગમે તો કઈ લેખા, પણ આટલી રાત જશું કઈ?
ચાલને હેને ફરવા જઈએ.
કઈ જવાના?
લા ભાઈ, આપણને ઘરમાં તો બહાર ગાડી લાત મારીને ગાડી મૂક્યા ને પાછો પેલો ફરવા જવાની વાત કરે આવી, એ પણ આવી નાગી નબળી રાતમાં. ને આપણા મા બાપ શું વિચારે, આવી મેં નફટ ઓલાદ પેદા કરી મેં.
લા ભાઈ, આવી નથી નાગી નાઈટમાં તો આપણને ફરવાની મજા આવે.
સારું, આપણને એમ ઘેર તો કઈ મૂક્યા, પણ આપણે ફરવા જઈશું કઈ?
લા તે ગોલ્યા ગામનું નામ સાંભળ્યું?
એ પાછું કયું ભૂતિયા ગામ? લા તારી માસીને કોઈનું એ ગોલિયા નહીં, ડોલિયા ગામ હે.
લા મારા ભાઈ, મેં તો આવું જ નામ સાંભળેલું. સારું, ગોલ્યા નહીં તો ડોલિયા ચાલો.
હમ.
લા તમે પેલું નિહામે અઢી કલાક પૂરી પૂરીને માલે એ સાંભળેલું છે તમે?
ના ના, એ ગામમાં તો ભૂત છે.
લે લે, હું માફા લા, સાચું ભૂત છે. હું નહીં આવી તો જા, તું એકલી જા.
ભૂત હોય, આપણે કોઈથી બીવતા નથી. ચાલો આપણે પણ જોઈ લઈએ, આપણીથી નાખો ડોલિયા કોણ પેદા થઈ ગયો.
સારું ચાલો તા.
ચાલો તારે.
લા ભાઈ, પેલું કોણ હું તું લા? મારે તો બહુ ડર લાગે. લા પણ ચાલી ને જઈને પૂછીએ તો ખરા.
એટલે મને શું ખબર, એટલે કઈ કઈ માસી કેવું કરશે એને પૂછવા જઈએ.
એ મોજમાં માસીનો છોકરો નો પણ આવી ગાંઠ ફાટ ઠંડી મિયો તઈ હું કહે રહ્યો?
નાલા ભાઈ, તઈ તો નહીં જવું, કઈ ભૂત તો નહીં ને એ તો.
ભૂત તો ના હોય, ભૂતની પણ કાંડ ફાટી તેવી તો ઠંડી છે. આ તો કઈ મરદ નો છોકરો છે.
લા પણ જે હોય તે ચાલતો ખરો, જોઈએ તો ખરા આપણે. ચાલો તો ખરા.
આવું છે.
લા મને શું લાગે પેલા કાર્યન કે ને.
તું પૂછને ભૂત, તું તો અમને ફરવા લઈને આવ્યો તો ને.
હું પૂછું ખરો, પણ મારી જોડે જ ઉભું રહેવું પડે.
સારું, ચાલ.
હા ચાલે, એ જ ઉપાડીએ હેન.
ભાઈ, આવી ગાંડ ફાડી ઠંડીમાં કઈ છૂટેલો છે?
તારા બાપની જગ્યા છે.
અને વળી પૂછ્યું તો બાપ પણ ના આવી ગયો, આને વળી વધારે પૂછે તો મા પણ ના આવી ગયો. પીટી લે, ચાલો.
અને ગોંડ બરફ જેવી થઈ જતી, પણ આપણે ચાલો.
અંદર ના જતા, મારે તો બરફ જેવી છે, પણ તમારે તો ફાટીને ફાફડા થઈ જશે.
એવું બોલે.
આ ગામ ભૂખથી ભરેલું છે.
પેલા કીધું તું ને અમને કહો, તાકાત હોય તો લગાવો ગાડી બાજુમાં.
ભૂડિયો બોલે મારી જાન.
કાયદેસર.
જો તા જો મોડો તમે મોડો
લકા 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 લકા.
લગ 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 લગ.
લગન છે ને ગાડી બાજુમાં લગાવવાની.
અમે તો જઈએ છે. ચાલો ભાઈઓ, ચાલો.
જો જો મોડો જો આ બાજુ દેખાતી ને.
છોકરી જોઈ
એ પણ હું કહું નહીં, છોકરાને મેં જોયે, પણ હું કહું લગન કરવાનો મેળ જ ના પડ્યો.
લે, એવું નહીં લે, એક બૈરું જોયું ધોળી સાડીમાં.
ના હોય.
તા
વ્હાઈટ સાડીમાં બૈરું.
ના, તે જોઈ લીધું અને જોઈ લીધું તો મેં ના જોઈ. કે બાજુ જોઈ તમે વાઈટ સાડીમાં? મને પણ દેખાડો.
હા, તે તે જોયો ને તારા ગોનના બાલ ઊભા થઈ જાય તા તારો કઈ મારી ગોન છે તે તાર જોવી છે?
ના હોય. છે, જોઈ જ છે મારે. તો ચાલો હેડો જોવા જઈએ. જોઈએ તો ખરા, કઈ આપણો મેળ પડી જાય.
ભાઈ મેં તો આ બાજુ જોયું તું.
એ મને ક્યારે જોવા મળશે?
ચાલો તો ખરા ખોરી, આ તો બૈરાનો સવાલ છે.
ચાલો ચાલો,
ચાલો એટલે ભાઈએ પેલા હું કીધું તમને ખબર છે?
શું કીધું તું?
ભૂતથી ભરેલું આખું ગામ છે.
ઓ
રખડે છે. આપણે માઇન્ડ ટાકે મૂકી, એમને ના માઇન્ડ ટાકે મૂકી. હે તમે કાકા
જો જો, હું કેતો તો ને કે પેલું બૈરું જ ભૂત છે. જો
ના હોય.
જા બા
આવ્યું આવ્યું. તમને લઈ જાઉં. હું કેતો તો ના તમને.
ના ગાયબ થઈ જાય એવું ના કહો. જો પેલી ગાયબ.